એક તરફ વિશ્વ પ્લાસ્ટિકના ઝેર સામે ઝઝૂમી રહ્યું છે. દર વર્ષે વિશ્વભરમાં લગભગ 400 મિલિયન ટન પ્લાસ્ટિક ઉત્પન્ન થાય છે અને જેમાંથી માત્ર 9% રિસાયકલ થાય છે અને બાકીનું નદીઓ, સમુદ્રો અને જંગલો સુધી પહોંચી જાય છે અને પર્યાવરણને ખૂબ જ મોટી માત્રામાં નુકસાન કરે છે. અને હા, જો તમને એવું હોય કે આ પ્લાસ્ટિક તો દરિયામાં અને જંગલોમાં જાય છે, આનાથી ભાઈ આપણને શું તકલીફ પડવાની, તો એ બસ તમારો વહેમ છે. માનવ શરીરમાં પણ આપણા રોજિંદા ખોરાકમાં માઇક્રોપ્લાસ્ટિકના રૂપમાં આ પ્લાસ્ટિક ભળી જાય છે અને ત્યાં ઓગળી જાય છે. પરંતુ હવે એમેઝોનના જંગલોમાં એક આશાનું કિરણ જોવા મળ્યું છે. વૈજ્ઞાનિકોએ અહીં એક ખાસ ફૂગ એટલે કે પ્લાસ્ટિક ખાતી એક ફૂગ એમેઝોનમાં ઓળખી કાઢી છે જે પ્લાસ્ટિકને ખાઈ શકે છે, એટલે કે તે કુદરતી રીતે તેને ડિગ્રેઝ કરી શકે છે અને તે પણ ઓક્સિજન વિનાના વાતાવરણમાં, જેને વૈજ્ઞાનિકો Pestalotiopsis microspora કહી રહ્યા છે. આ ફૂગ એક એવી પ્રજાતિ છે જે પોલીયુરેથીન જેવા ટકાઉ પ્લાસ્ટિકને પણ તોડી નાખે છે અને તે પણ એવા વાતાવરણમાં જ્યાં ઓક્સિજનની બિલકુલ કમી છે અથવા તો છે જ નહીં. આ ફૂગ ભેજવાળા અને ગાઢ જંગલોમાં ખીલે છે. આ ફૂગને વર્ષ 2011માં યેલ યુનિવર્સિટીની સંશોધન ટીમ દ્વારા એમેઝોનના વરસાદી જંગલમાં શોધવામાં આવી હતી. આ ફૂગને પ્લાસ્ટિકને સંપૂર્ણપણે પચાવવામાં થોડા મહિનાનો સમય ચોક્કસથી લાગે છે, જેનાથી આ ફૂગ ફ્લફી મશરૂમ જેવો કપ બને છે, જેનો સ્વાદ મીઠો હોય છે અને તે લિકરીસ જેવી ગંધ આપે છે. વૈજ્ઞાનિકોનું માનવું છે કે ઘરોમાં પ્લાસ્ટિકના કચરાનું રિસાયકલ કરવા માટે આ એક નાનું સાધન સાબિત થઈ શકે છે અને જો વિશાળ માત્રામાં આ ફૂગને સિસ્ટમ મુજબ ઉગાડીને રાખવામાં આવે તો કચરાના ત્રાસથી પર્યાવરણને મુક્ત પણ કરી શકાય છે. તો બસ આશા રાખીએ કે આવનાર ભવિષ્યમાં વૈજ્ઞાનિકો આ પ્રોજેક્ટ પર વધારે સફળતા મેળવે અને પર્યાવરણને ફાયદો થાય. માહિતી સારી લાગી હોય તો રીલને વધારે શેર કરજો અને આવી જ અવનવી માહિતી માટે સંદેશ ડિજિટલ સાથે જોડાયેલા રહેજો.